નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime news. હવે જોઈએ અગત્યના સમાચાર. ભાભરમાં Obc Sc St એકતા મંચ અને કોંગ્રેસના આગેવાનો દ્વારા પોલીસની હાજરીમાં પૂતળા દહન કાર્યક્રમ યોજાયો. ભાભર આવેલ હાઈવે વાવ સર્કલ પર Obc Sc St અને કોંગ્રેસના આગેવાનો કાર્યકરો દ્વારા ગૃહમંત્રી અમિત શાહ દ્વારા ડોક્ટર બાબા સાહેબ ભીમરાવ આંબેડકર વિશેના નિવેદન બાબતે સૂત્રોચ્ચાર કરીને વિરોધ પ્રદર્શન સાથે પોલીસની હાજરીમાં પૂતળા દહન કરવામાં આવેલ. પોલીસે પૂતળા દહન વખતે કાર્યકરોને રોકવા પ્રયાસ કરતા કાર્યકરો આગેવાનોમાં રોષ ભભૂક્યો હતો અને પોલીસની ઉપસ્થિતિમાં જ અમિત શાહના પૂતળાનું દહન કરવામાં આવેલ. આ કાર્યક્રમ દરમિયાન કોંગ્રેસના યુવા કાર્યકર ખેમભાઈ પરમારને આગ લાગી જતા હાથના ભાગે દાઝતા પ્રાઇવેટ દવાખાનામાં સારવાર અર્થે ખસેડવામાં આવેલ. ઘટના સ્થળે પોલીસ કાફલો દોડી આવીને પાણીનો મારો ચલાવી આગને બુઝાવી ઉપસ્થિત કેટલાક યુવાનોને ડિટેન કરવામાં આવેલ. આ કાર્યક્રમ દરમિયાન Obc Sc St તેમજ કોંગ્રેસના આગેવાનો કાર્યકરોમાં ભારે રોષ જોવા મળ્યો હતો. કાર્યક્રમ દરમિયાન ડેલિગેટ બાબાભાઈ ઠાકોર, ગાગણ ગ્રુપ પંચાયતના સરપંચ બળવંતજી ઠાકોર, દલિત આગેવાન ઈશ્વરભાઈ પરમાર, ખેમાભાઈ પરમાર, અરવિંદભાઈ ચાચાણી, કોંગ્રેસના કાર્યકર ગુલાબભાઈ ઠાકોર, હરેશભાઈ સોની, ભરતભાઈ દેસાઈ સહિત અનેક યુવાનો ઉપસ્થિત રહેલ. Reporter Yogesh Joshi, Abhi crime news, Surat.
આજના કાર્યક્રમ વિશે શું કહીશું અને આ કઈ રીતે જલન
આજના કાર્યક્રમમાં એ રીતનું હતું કે બાબા સાહેબનું જે અપમાન અમિત શાહે કર્યું ને એ બાબતમાં પોતે માફી માગે અને બીજા નંબર અંદર જે પદ ઉપર છે એમાંથી રાજીનામું આપે, એ બાબતમાં અત્યારે પૂતળા દહનનો આ કાર્યક્રમ હતો.
તે દરમિયાન શું ઘટના બનેલી?
ઘટના દાદના બાબતમાં આગ લાગતા થોડોક હાથે
એ કઈ રીતે આમ આગ લાગી?
આગ લાગતા બાકસને હૈયા લાગતા હું અડી ગયો.
કોઈ રીતના દ્વારા અટકાવવામાં આવ્યા હતા કે પછી?
ના, પોલીસ અટકાવવામાં આવ્યા, બીજું કશું કરવામાં નથી આવ્યું.
ઉમ, પોલીસ આવી હતી?
પોલીસ આવી હતી.
તમને સારવાર કરવા લઈ ગયેલ ખરી?
ના, હું મારી જાતે સારવાર માટે આવ્યો છું.
પોલીસે નથી આવેલ?
પોલીસે મને કોઈ સારવાર નથી આપી.
શું નામ છે આપનું?
ખેમાભાઈ શંકરભાઈ પરમાર.